જામનગરની સૈનિક સ્કૂલમાં બાળકો સાથે શિક્ષકે અડપલા કર્યા. બાલાચડી સૈનિક સ્કૂલમાં બાળકો સાથે વિકૃત શિક્ષકની હેવાનિયત સામે આવી છે. બેન્ડ માસ્ટર પવનકુમાર ડાંગીએ બે વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. સગીર વયના ઉંમરના બે વિદ્યાર્થીઓને ધમકીઓ આપીને શારીરિક અડપલા કર્યા. એવાન શિક્ષકે કોઈને જાણ કરશો તો માર મારવાની પણ ધમકી આપી હોવાનો આરોપ છે. શાળાના પ્રિન્સિપાલ શ્રેયસ મહેતાએ બેન્ડ માસ્ટર સામે ફરિયાદ નોંધાવી છે. જોડિયા પોલીસે શિક્ષક સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જામનગરની સૈનિક સ્કૂલમાં બાળકો સાથે શિક્ષકે અડપલા કર્યા, શું મામલો?
જી ને આ ચોક્કસ જણાવી દઉં કે જે બાલાચડી જે છે સૈનિક સ્કૂલ છે તેમાં શરમજનક ઘટના સામે આવી છે, જેમાં જે બેન્ડ માસ્ટર જે શિક્ષક છે તેને જે બે વિદ્યાર્થીઓ સાથે અડપલા કર્યા હોવાનું જે સામે આવ્યું છે. તેની જાણ જે પ્રિન્સિપાલને થતા જ પ્રિન્સિપાલે જે આ શિક્ષક છે તે કોન્ટ્રાક્ટ પર હોવાથી તેને તાત્કાલિક જ રજા આપી દેવામાં આવી છે. અને હાલ તો વાત કરવામાં આવી તો પ્રિન્સિપાલે જોડિયા પોલીસ સ્ટેશન મથકે જે ફરિયાદ નોંધાવી છે અને આ શિક્ષક વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આપનો આભાર.